જય શ્રી રામ. અશોક આહિર, વિશ્વ હિન્દુ પરિષદ અંજાર નગર અધ્યક્ષ. આપની જાણકારીમાં છે જ કે જે પ્રમાણે આતંકવાદી માનસિકતા દ્વારા જે હિન્દુઓ પર ગઈકાલે જે બર્બરતાપૂર્વક હુમલો કરવામાં આવ્યો છે અને જાતિ પૂછીને જ હુમલો કર્યો છે, એ હિન્દુ સમાજની પરીક્ષા લેવા માટે અને ક્યાંક ને ક્યાંક હિન્દુ સમાજ ઉપર એક ટાર્ગેટ કરી અને આ આતંકવાદી માનસિકતા દ્વારા જે નુકસાન પહોંચાડવામાં આવે છે એ હિન્દુ સમાજ કતઈ બરદાસ્ત નહીં કરે અને આ અસહનીય છે. જો હિન્દુ સમાજ પોતાની મર્યાદા જાણે છે તો હિન્દુ સમાજને આવનારા સમયમાં આ જેહાદી જે માનસિકતા છે એને ડામવા માટે પણ પૂરા પ્રયત્નો કરતા આવડે છે. કેમ કે હિન્દુ સમાજનો ઇતિહાસ જો જોવા જઈએ તો અનોખો છે. જે રાજા મહારાજાઓએ, જે શિવાજી મહારાજ, મહારાણા પ્રતાપે હિન્દુત્વની રક્ષા કાજે પોતાના બલિદાન આપ્યા છે, તો હિન્દુ સમાજના એક એક રણબંકાઓ પોતાના સમાજને, પોતાના દેશને અને પોતાના ધર્મની રક્ષાના કાજે પોતાના પ્રાણના બલિદાન પણ આપી શકે છે. અને આ જેહાદીનો એ સમજવું જોઈએ કે આવનારા સમયમાં એમને પણ ભારતની અંદર રહેવું મુશ્કેલ થઈ શકે છે. એટલા માટે આ માનસિકતા પૂરેપૂરી રીતે ડામવી જોઈએ અને સરકારને અમે એક અપીલ કરીએ છીએ કે આવી માનસિકતા ધરાવતા વ્યક્તિઓને દેશમાંથી ખદેડીને કાઢી મૂકવામાં આવે, કાં એક એક વ્યક્તિઓને ઘરમાંથી કાઢી અને ગોલી મારી અને આ આતંકવાદી માનસિકતા સમાપ્ત કરવામાં આવે અને શાંતિપ્રિય રીતે રહેતા ભારતમાં હિન્દુઓ અને શાંતિપ્રિય રીતે રહી શકે અને પોતાના દેશની જે ગૌરવ છે એ જાળવી શકે. નહીં તો હિન્દુ સમાજને આવનારા સમયમાં એ હિન્દુ સમાજ જો એકત્રિત અને અનિયંત્રિત થશે તો એ સમાજને પણ એના પરિણામો ભોગવવા પડશે. હું આપના માધ્યમથી એટલું જ કહેવા માગું છું. જય શ્રી રામ.